આને કહેવાય માસલા. તો કોરુમમાં માસલા નાખી દઈએ આપણે. બધી બગીને તુરી સુકાવી દેવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચલો ભાઈઓ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં ચા અને લોટલીનો નાસ્તો કરવા ને નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કે આપણે બધા ખલાસીઓ નાસ્તો જ કરે છે. તમે જોયો ને, નાસ્તો કરે છે બધી. તો જેને ઘર ખાવું હોય કે ઘર ખાય, ઘરને લોટલી, શાક ખાવા વાળા શાક ખાય. મારો માસો જો ને, આમ કે માથા મારે જો કોઈ નાસ્તો આપતા ને ના પાડે છે નાસ્તો કરવાનો, તો હું આપી દઉં. ચાલો પછી મળ્યા. તો હવે આપણે દસ વાગ્યાનો ઓલ ઉપાડીએ છીએ, પણ પવન બહુ થઈ ગયો છે, એટલે અમારા વાયરો ચાલુ છે. પછી તમને માલનો વ્યૂ બતાવું. જો ગાઈસ, માલમાં તો જો એક જરી બગા છે ને એક જરી બગી છે. તો હવે આપણે આગળ આવી ગયા કોરૂમમાં અંબાવા માટે. દિવ્યેશભાઈના હાથમાં કેમેરો છે, તો દિવ્યેશભાઈ ફોટોનું સુંદર વ્યૂ લે છે ને પછી મને કોરૂમમાં માલ અંબાવી દેશે. થોડુંક કોરૂમનો પણ સીન છે, એ પણ તમને બતાવી દઈશ. જો આવી રીતે માલ આવ્યો છે ભાઈ. ચાલો ભાઈઓ, આમાં બગા લાખી દીધા છે આપણે. એક જ જાળી એવા, એક જાળી કાલના નાખેલા છે, બરફ માર ડેમ. અને અહીંયા પણ છે ને જો બગી છે, અહીંયા પણ બગીમાં બરફ માર ડેમ. આ અમારા બે ડોન છે ને, એ છૂટા છે, છૂટા. અને અહીંયા એક શેરમાઈ છે ને આપણું આ બકાલું છે પંદર વીસ દિવસનું. ને બીજું બધું તો કંઈ ખાસ નથી. તો હવે વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બરફ નાખી દે. તો અહીંયા કલસીઓ અમારા બગીની ગેલેટ પાડે છે ને પછી તેને સુકાવવાની છે. બટાટો ખરી મોડો કેમ મારે? શું કરવાનું? હા માસા,
એને સુકાવાની છે, સુકાવાની છે.
સુકાવાની છે. આ બાજુ. ચાલો ભાઈ, જમવા આવી ગયા છે આપણે જમવા. જો જો બધા ખલાસીઓ બેઠા જ છે મધુલીમાં ને જમવાનું કાઢે છે આપણા કૈલાસભાઈ. સગન માસો મને જોઈ છે કે ક્યારે જમવાનું આપશે આપણને. તો જમવાનું પીરસે છે, પછી આપણે જમી લઈએ. તો ચાલો ભાઈઓ, આપણું ખાવાનું પીરસીને આવી ગયું છે, એટલે કે જમવાનું. દાળનું શાક બનાવેલું છે અને ભાત બનાવેલું છે. તો ચાલો ગાઈસ, જમવા આવી જજો, મસ્ત જમવાનું છે. તો જો ભાઈ, ચાર વાગ્યાનો ઓલ ઉપાડી લીધો, પણ માલમાં કંઈ આવ્યું નથી ખાસ. પવન છે એટલા માટે માછલા પણ નથી આવતા. ને જો પેલી બોટ ઝાર ખેંચે છે. હા બાજુ ભાઈ કામ કાઢે. આ બગીને વિડીયો ઉતાર્યો જોયો.
નાસ્તો કરે, નાસ્તો કરે ભાઈ વજુભાઈ. હા ભાઈ, ચાર વાગ્યાનો ઓલ ઉપર લીધો, એક જાડી બગા ને એક જાડી બગી આવી ભાઈ, બીજું તો કઈ આવ્યું નહીં. બગી થોડીક સુકાવી, થોડુંક કોરુમાં નાખીને બગા નાખી દીધા. બધા આરામમાં આવી ગયા છે એ ઠંડા સાયામાં, પવન બહુ છે.
તો હવે આપણે રાતે ઓલ ઉપર લીધો, સાત વાગે ઓલ ઉપાડ્યો હતો, તો અંધારું થઈ ગયું છે ને એક નવી મચ્છી આવી છે, એ તમને બતાવું.
એ દાઢી ફીશ, દાઢી ફીશ, દાઢી ફીશ, ये पापलेट, पापलेट, ये पापलेट है, पापलेट कितना बड़ा है देखो।
જો આને કહેવાય ડારા ફિશ કહેવાય, અને બે પાપલેટ છે, અને બે પાપલેટ પેલી બાજુ છે, એટલે ચાર પાપલેટ ને બે ડારા ફિશ આવેલા છે આપણને.
આ અમારા વજુભાઈ જો રાતે બગી સુકાવે, એમ કરીએ. વોટ ચાલુ છે વાપર, જો આ બાજુ કાઢે છે. અમારા સંજયભાઈ કાકર કરવા ગયા હતા કે શું કરવા ગયા હોય હું નહીં, આ આવ્યા અહીંયાથી.
જો હવે આપણી બોટ ચાલુ જ છે, એટલે કે આપણે ભાડે ચાલુ છે ને બધા ખલાસીઓ જમે છે આગળ, અને હું છે ને ચરખી પર છું, એ લોકો જમી લે પછી હું જમવા જઈશ. જો મારો માસો છે ને કોરુમાંથી ટુડી ને ખીચલી ને બધી લાવ્યો છે સવારનું બાફણ કરવા માટે, તે વજુભાઈને માસો ખીચલી ને ટુડી સાફ કરી નાખીએ, બંડાડીને આપી દઈ. ચાલો ભાઈઓ, ગુડ મોર્નિંગ, જય સોમનાથ ને જય શ્રીનાથજી. કેમ છે તબિયત પાણી? હવે આપણે છે ને આજે એક બંદરમાંથી આપણો એક સંગારી આપણો ઓજો લાવ્યો જ નવો, તે આપણે એમાં ચેન બાંધવાની છે અને ગોલાના નિશાન કરવાના છે ને એક પૂંછડું રાખવાનું છે. અત્યારે હવે અમે લોકો છે ને ટુડી ટુડી છે ને ટુડી એ સુકાવવાની છે. જો આ છે ને ટુડી છે, ટુડી આપણે ખાવા માટે સુકાવવાની છે. તો ચાલો હવે તેને આપણે સુધારીને નમક નાખીને મૂકી દેવાની છે, પછી આડા બનાવીને સુકાવવાના છે, એ પછી તમને બતાવીશ. તો ચાલો સૂર્ય ભગવાન દર્શન કરાવી દો.
તો બોલો ઓમ સૂર્યાય નમઃ. તો સૂર્ય ભગવાનના દર્શન કરી લેજો. તો પ્રકાશભાઈ અહીંયા બેઠા છે, તેને પૂછીએ આપણે.
પ્રકાશભાઈ ઠંડુ લાગે? એ પ્રકાશભાઈ ઠંડુ લાગે? ઠંડુ લાગે?
આગળ વધારે
આજે વધારે લાગ્યું ભાઈ, આજે ભાઈ વધારે લાગ્યું ઠંડુ, બહુ ઠંડુ છે. તો કાસા અને ટોપીને બધું પહેરી લીધી, તો આપણે પેલા સુધાર લઈએ.
તો આને કહેવાય ટુડી ફિશ. તો જો ગાઈસ, ટુડી ફિશ કેવી રીતે સાફ કરે છે. જો અમારા ખલાસીઓ બધા તેના ઉપરથી ચામડી પર ભીંગડા આવે ને તે બધા પાડી નાખ્યા છે, અને બધીના છે ને ચૂયા અને પોટા કાઢી નાખ્યા છે, અંદરથી પેટમાંથી જે બધી હોય ને એ બધી કાઢી નાખ્યું છે. હવે બધા ખલાસીઓ છે ને જો આવી રીતે દોરીમાં તેના ડોકા પોરવે છે.
ને પછી આપણા વજુભાઈ છે ને આગળથી નમક કાઢવા જશે, તો નમક આપણે છાંટી ને અડધી કલાક કલાક રહેવા દેશું, પછી ધોઈ ને સુકાવી દઈશું. તો સુકાવી વ્યૂ તમને બતાવીશ. ચલો ભાઈ, અમે હવે કમ્પ્લીટ થઈ ગયા, નાસ્તો કરવાની તૈયારી છે. પ્રકાશભાઈ, નાસ્તો કરવાની તૈયારી છે ને? પકાય. હા કે હા. આ પવન બહુ છે ગાઈસ, જો તમને પવન બતાવું, પવન કેટલો છે ઈ. જો આ બાજુ સૂર્ય ભગવાન હવે માથે આવી ગયા છે આપણા. ને આ જો કેટલો પવન છે. અમારી બગી વાવરાની ઉડી જાય તો સારું છે. બાકી હવે આપણે નાસ્તો કરી લઈએ, પકાઈ જાય એટલે. ગાઈસ, આપણે હવે નાસ્તો કરવા આવી ગયા છે. બરોબર. આ જો આપણો ઓજો છે, નવો ઓજો મંગાવ્યો એ, એમાં ચેન બાંધવાની છે. નાસ્તો કરીને નિશાન કરવાનું છે, એ તમને બતાવશું. હમણાં બધા ખલાસીઓ આવી જ ગયા છે. તો કૈલાસભાઈ છે ને તો શાકનું ટોપિયું લઈને આવે છે. આવી ગયા કૈલાસભાઈ શાકનું ટોપિયું લઈને. આ વજુભાઈ ઓહો કરે. ચાલો આપણે નાસ્તો કરી લઈએ. ચાલો તો પોપટિયાનું પાપડ ખાવા આવી જજો. અને કેબિનનો વ્યૂ લઈ લઈએ અને પછી થોડુંક દરિયાનો વ્યૂ લઈ લઈએ. ચાલો નાસ્તો કરી લઈએ આપણે હવે. જ્યાં અમે લોકો પૂંછડું ફિટ કરીએ છીએ, પ્રકાશભાઈ ને બે જણા, ને ઓલા લોકો છે ને ગોલાના નિશાન કરે છે, તો ફિટ થઈ જાય એ તમને બતાવીએ. જો એ લોકો ગોલાના નિશાન કરી દે ને ચેનના નિશાન કરી લે, પછી ઓજો મૂકી દેવાનો છે. ચેન પછી બાંધવાની છે આપણે ઓજામાં.
માલ તો કઈ આવ્યો તો નહીં, એક જાળી પણ હું અડધી જાળી પર બગાડ્યો હતો નહીં, થોડુંક ઘણો સુકાવાનો માલ આવ્યો, સુકાવી દઈએ. ને પવન તો હદની બહાર થઈ ગયો. જો બધું થોડું થોડું જ દેખાય. જો આ પેલી બોટ અમારી છે ને એ અમારી બાજુમાં હોલ મુકાવવા આવે છે અને આ બીજી મુકાવી ગઈ છે. આવી રીતે છે ગાઈસ. બાકી હવે જમવામાં બનાવે છે, પછી મળીએ જમવા ટાઈમે.
જો હવે અમારા ખલાસીઓ બગીની ગેલેટ પાડે છે, પ્રકાશભાઈ ને બધી, વજુભાઈ ને દિવ્યેશભાઈ ને બધા. અને વજુભાઈ છે ને જો ઉપર ચડવાનો છે સુકાવા માટે, અને મારે તેને બગી આપવાની છે. જો બગી પેલી સ્ટેશનમાં છે.
જો ભાઈઓ, આ વાવરો મોજું છે ને તો અમે ઉપર સરતા ન આવી રીતે બગી ઉકાવે છે મારા ભાઈઓ. આમ મારે અંબાવી પડે. આજે હું ફ્રી થઈ ગયો તો અંબાવું જ ભાઈ, બાકી તો કોરૂમમાં માયલા જ લાગતા હોય. જો આવી રીતે બે બે ત્રણ ત્રણ બે બે ત્રણ ત્રણ કરી જાળીમાંથી આવી રીતે લેવી પડે. આ જો ભાઈ આવી રીતે અંબાવવી પડે. હાલે ભાઈ, આ ભાઈને અંબાવું છું. આ વાવરો તો જો આ કેટલો બધી વાવરો થઈ ગયો છે, તમને ખબર છે. આ જો બધી અમારા ભાઈ ભાઈઓ ઓલા બે પણ ઉપર છે, પછી તમને સીન બતાવું એનું. ઓલા વજુભાઈને જો ઉપર ઉકાવે, જો પેલા ઉકાર ઉકાવે. જો તુરીના આડ્ડા બનાવ્યા ને સવારે, જો એ આમ ઉકાવે. જો
આ દિવ્યેશભાઈ કંઈક કરે છે ઉપર. આ વજુભાઈ જો બતાવે તમે બગે બગે. આ બેસન મૂકી દે, શું હવે આમાં જે બેસન મૂકી દીધું તો પ્રકાશભાઈ વેલો નવરો થઈ ગયો ને, જો આગળ બેઠો જો ને પવન પવન.
હવે છે ને અમારો બપોરનો જમવાનું આવી ગયું. નાના નાના હલવા ફીશ બનાવેલા છે. જો મારો માસો ટોપિયો લઈને આવે છે ને અમારા કૈલાસભાઈ છે ને શાકનું ટોપિયું લઈને આવે છે, મારા માસા ડેગડી લઈને આવ્યા. તો બધા ખલાસીઓ અહીંયા જ આવશે જમવા માટે. તો આપણે છાંયો મઢુલી બાંધી લઈ છે, મઢુલીમાં જમી લઈએ.
મારા કૈલાસભાઈ પીરસે છે જમવાનું, જમી લઈએ આપણે. ઓકે, પવન તો બહુ જ છે, તો પવનનો વ્યૂ બતાવું તમને. આપણું ઘણું પીરસીને વાર છે, આવશે એટલે ત્યાં સુધી આપણે બેઠીએ.
અમારા ટંડેલભાઈ છે ને ત્યાં જમવાનું લઈને આવ્યા, એને છે ને ભાઈ એના અરવિંદભાઈ છે ને એટલે કામમાં લાગે છે, વહી ગયા કેબિનમાં જમવાનું લઈને. વજુભાઈ કે મેં સવારે નાસ્તો પાકો કરી લીધો, તું જરાક જ આપજો કે જો બા લે કે બસ જો એટલું તો કે બસ કે લે.
ભલે
નાના નાના હલવા ફીશ જમવા આવી જજો. ચાલો જમી લઈએ.
જો આકાશમાં જાય છે પ્લેન, તો પ્લેનનું વ્યૂ પણ આપણે લઈ લીધું છે. અને આપણે કેબિન ઉપર વાવટા ઉડે છે ને કેટલા મસ્ત ઉડે છે તેનું પણ વ્યૂ લઈ લીધું છે.
તો ચાલો ભાઈ, આ બે હોલમાં તો કંઈ માછલા આવ્યા નથી, પવન બહુ થઈ ગયો છે. નહીં તો તમને માછલાનું વ્યૂ બતાવત, પણ માછલા આવ્યા નથી. ખાલી થોડો ઘણા સુકાવાના માછલા આવતા હતા. બાકી વિડીયોનું એન્ડિંગ અહીંયા આપણે કરીએ છીએ. બ્લોગ સારો લાગે, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કેમ છે દિવ્યેશભાઈ? આપણે ગાઈસને બાય બાય કહી દઈશું.
મજામાં.
તો ચાલો guys, Bye bye guys.
Like and subscribe. Guys.